આમોદના પ્રાચીન ગણપતિ મંદિરે ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ આમોદમાં ગણેશ ચતુર્થી નિમિત્તે પ્રાચીન ગણપતિ મંદિરેથી છૂરમાના લાડુ વહેંચાયા ફટાકડાની આતશબાજી સાથે ગણપતિ બાપા મોરિયાના નાથથી મંદિર પરિષદ ગુંજી ઉઠ્યું ગણેશ ચતુર્થી નિમિત્તે આમોદના પ્રાચીન ગણપતિ મંદિરે સવારથી જ ગણપતિ દાદાના દર્શન કરવા માટે ભક્તોની ભીડ ઉમટી પડી હતી ગણપતિ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું બપોરે બાર કલાકે

બનાવેલા ચૂરમાના લાડુનો પ્રસાદ શ્રીજી ભક્તોને વહેંચવામાં આવ્યો હતો તેમજ ફટાકડાની આતસબાજી તેમજ ઢોલ નગાડાના સતવારે ગણેશ મહોત્સવ ધામધૂમથી આવ્યો હતો ગણેશ યુવક મંડળો દ્વારા નાના ગણેશજીની મૂર્તિને ગણપતિ દાદાના મંદિરે પૂજા કર્યા બાદ વાજતે ગાજતે પોટપોટાના પંડાલમાં લઈ જવામાં આવ્યા હતા રિપોર્ટર યાસિન મોત